વાર્તા રે વાર્તા, વાર્તા રે વાર્તા, સરસ મજાની વાર્તા, સરસ મજાની વાર્તા, સૌને ગમતી વાર્તા, સૌને ગમતી વાર્તા, જોવાની મજા માણતા, જોવાની મજા માણતા, વાર્તા રે વાર્તા. નમસ્તે મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે જોવાના છે એક સરસ મજાની વાર્તા અને વાર્તાનું નામ છે બુધ્ધિશાળી વાંદરો. અરે વાર્તામાં વાર્તામાં છે મગર અને વાંદરો. તો ચાલો જોઈએ બુદ્ધિશાળી વાંદરાની વાર્તા. એક જંગલ હતું. તે જંગલમાં ઘણા બધા પ્રાણીઓ રહેતા હતા, ઘણા બધા પક્ષીઓ રહેતા હતા અને જંગલમાં ઘણા બધા વૃક્ષો હતા. જંગલની અંદર એક નદી અને નદીના કિનારા ઉપર એક જાંબુનું ઝાડ. નદી તો ઘણી લાંબી. નદીના ખળખળતા પાણીમાં બે મગ બે મગર રહે, બંને મિત્રો. એક દિવસની વાત છે, મગર તો તરતો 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 નદીના કિનારા પર આવે છે. નદીના કિનારા ઉપર જાંબુનું ઝાડ અને જાંબુના ઝાડ ઉપર વાંદરાઓની ટોળી. વાંદરાઓની ટોળી તો હુપ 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 હુપાહુપ કરે, મજા માણે અને જાંબુ ખાય. જાંબુ ખાઈને ઠળિયા નીચે ફેંકે. વાંદરાઓની ટોળીમાં એક વાંદરાને ખૂબ બોલવા જોઈએ, મિત્રો બનાવવા ગમે તેને, માટે તેણે તો નીચે જોયું. નીચે તો કોણ? તો કે મગર. વાંદરાએ તો મગર સાથે બોલવાનું શરૂ કર્યું. કેમ છો મગરભાઈ?
મજામાં છું. વાંદરાભાઈએ કીધું કે તમે તો પાણીમાં રહો છો. મગર કહે, હા, આ ઠંડા ઠંડા પાણીમાં હું તો તરું અને આનંદ કરું છું. વાંદરાભાઈને તો મગરભાઈ સાથે વાત કરવાની મજા આવી ગઈ. આમ રોજ નદી કિનારે મગરભાઈ આવે, વાંદરાભાઈ જોડે વાતો કરે અને મગર અને વાંદરાભાઈ બંને પાક્કા મિત્રો બની ગયા. આ વાત છે. મગરભાઈ થોડાક જાંબુ પોતાના મિત્ર માટે લઈ જાય છે. મગર કહે છે, દોસ્ત, જો હું તારા માટે શું લાવ્યો? દોસ્ત કહે છે, અરે શું લાવ્યા? તો કે જાંબુ. ખાતો ખરો. એના મિત્રએ તો જાંબુ ખાધા અને એને થયું, અરે આ જાંબુ તો કેટલા મીઠા છે, જે આ જાંબુ ખાતું હશે તે કેટલું મીઠું હશે. તમને આ જાંબુ કોણે આપ્યા? મગર કહે, અરે હું તો રોજ તરતો તરતો નદી કિનારે જાઉં છું, ત્યાં જાંબુનું ઝાડ છે. એ જાંબુના ઝાડ ઉપર વાંદરાભાઈ મારા મિત્ર બની ગયા છે, તે મને જાંબુ આપે છે. મગર કહે, અરે આ જાંબુ આટલા મીઠા છે તો જે ખાય છે તે કેટલું મીઠું હશે? એટલે તેમના દોસ્તને કહે છે કે કહે છે કે સાંભળો મગરભાઈ, આ વાંદરાભાઈને તમે આપણા ઘરે જમવા બોલાવી લાવો, પછી આપણે બંને તેમને ખાઈ જઈશું. મગરભાઈને થાય છે, હમ, આ વાત લાગે છે. મગરભાઈ કહે છે કે સારું. બીજો દિવસ થાય છે. મગરભાઈ તો તરતા તરતા નદી કિનારે આવે છે અને વાંદરાભાઈને કહે છે, અરે ઓ વાંદરાભાઈ, મારા ઘરે જમવા આવશો? હુપ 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 કરતા વાંદરાભાઈ કહે છે, અરે મગરભાઈ, તમે તો પાણીમાં રહો, હું તો ઝાડ ઉપર રહું, હું કેવી રીતે તમારા ઘરે આવું? મગર કહે છે, તમે ચિંતા ના કરો, તમે મારી પીઠ ઉપર બેસી જાઓ અને હું તમને મારા ઘરે લઈ જાઉં.
વાંદરાભાઈને થાય છે કે બરોબર વાત લાગે છે. વાંદરાભાઈ તો હુપ કરતા આવે છે અને મગરભાઈની પીઠ ઉપર બેસી જાય છે. મગરભાઈ તો પાણીની અંદર તરતા તરતા એમને એમના ઘરે લઈ જવા નીકળે છે. વાંદરાભાઈ કે છે, અરે મગરભાઈ, પાણી તો બહુ ઠંડુ ઠંડુ લાગે છે. મગરભાઈ કે છે, આ જ પાણીમાં અમે રહીએ. નદીની વચ્ચે વચ જતા મગરભાઈ કહે છે કે વાંદરાભાઈ, અમે તો તમને ખાઈ જઈશું, એટલા માટે હું તમને મારા ઘરે લઈ જાઉં છું. વાંદરાભાઈને થયું, અરે આ તો મને ખાઈ જશે. વાંદરાભાઈ તો બુદ્ધિશાળી હતા. તેમણે એક યુક્તિ કરી અને મગરભાઈને કીધું, મગરભાઈ, હું તો આટલો નાનો, મારા ખાવાથી તમારું પેટ પણ નહીં ભરાય. એમ કરીએ, મારા બીજા મિત્રને પણ લઈ આવીએ. તમે અમને બંનેને ખાજો અને તમારું ને તમારા મિત્રનું પેટ ભરાશે. મગરભાઈને થાય છે એમની વાત તો સાચી લાગે છે. મગરભાઈ કહે છે કે સારું, ચાલો આપણે પાછા નદી કિનારે જઈએ. જણ નદી કિનારે આવે છે અને વાંદરાભાઈ તો હુપ કરતા ઝાડ ઉપર ચડી જાય છે. મગરભાઈ કહે છે, અરે તમારા મિત્રને લઈને આવવાના હતા તો શું થયું? વાંદરાભાઈ કહે છે, અરે મગરભાઈ, હવે અમે ના આવીએ. તમે તો અમારી જોડે લુચ્ચાઈ કરવા માંગતા હતા, અમને ખાઈ જવા માંગતા હતા. હવે અમે ના આવીએ. આજથી તમારી અને મારી દોસ્તી ખતમ, પૂરી થઈ ગઈ. મગરભાઈ કે છે, વાંદરાભાઈ, વાંદરાભાઈ, સોરી, હું ફરી આવું ક્યારેય નહીં કરું, મને માફ કરી દો, પણ આપણી દોસ્તી, આપણી મિત્રતા તોડતા નહીં. વાંદરાભાઈ કહે છે કે ના ભાઈ ના. મગરભાઈ કહે છે કે ના, મને માફ કરી દો. વાંદરાભાઈ કહે છે કે સારું, આ વખતે તો હું જવા દઉં છું, ફરી ક્યારેય આવું ના કરતા. મગરભાઈ કહે છે કે સારું, હું ક્યારેય આવું નહીં કરું. આમ બંને જણ ફરી પાછા મિત્ર બની જાય છે અને આનંદથી રહેવા માંડે છે.
વાર્તામાં મજા આવી ને? તો આ વાર્તા પરથી બોધ મળે છે કે ક્યારેય ખોટું બોલીને કોઈને દગો દેવો જોઈએ નહીં, બરોબર ને? આવજો.
નમસ્તે મિત્રો, હવે જોઈશું કે આપણે વાર્તા પરથી કયા કયા શબ્દો જોયા, કયા કયા શબ્દ શીખીશું. સૌથી પહેલા જાંબુ. બાળકો, કયું ફળ છે? જાંબુ. બરોબર. કયું ફળ છે? જાંબુ. બીજો કયો શબ્દ શીખ્યા? મગર. કયો શબ્દ? મગર. હવે કયો શબ્દ શીખવાના? વાંદરો. કયો શબ્દ? વાંદરો. અને હવે કયો શબ્દ? ઝાડ. ઝાડ. હવે કયો શબ્દ? નદી. કયો શબ્દ? નદી. બાળકો, આપણે વાર્તા પરથી જાંબુ, મગર, વાંદરો, ઝાડ અને નદી આટલા શબ્દ શીખ્યા, બરોબર ને? આવજો.